પાદરા ખાતે આજે APMC માં ઐતિહાસિક કહી શકાય કે પરિણામ આવતાની સાથે હાલ સમગ્ર પાદરામાં એક ખુશીનો માહોલ છે, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ આખા સમગ્ર પાદરામાં થઈ હતી તેને લઈને અત્યારે આપણી સાથે દિનુ મામા છે. મામા, APMC નું પરિણામ આવી ચૂક્યું છે અને પરિણામમાં 10એ 10 ઉમેદવારો ની જીત થઈ છે અને શું કહેવા માંગો છો?
1994થી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાદરામાં હું પ્રમુખ હતો અને ત્યારથી બજાર સમિતિ આજ દિન સુધીના જે કોઈ પેનલ અમે બનાવી છે, પેનલની તમામ મતદારોએ, પાદરા બજાર સમિતિ સાથે સંકળાયેલા તમામ મતદારોએ અમારી પર ભરોસો મૂકેલો અને 10 ઉમેદવારો જે હતા, 10એ 10 ઉમેદવારોને બહુ જંગી મતથી આજે પ્રજાએ ચુકાદો આપ્યો છે. પાદરા તાલુકાના મતદારોને ખબર છે કે પાદરા તાલુકાની પ્રગતિ માટે, પાદરા તાલુકાની શાંતિ માટે અને પાદરા તાલુકાના વિકાસ માટે આપણે કેવા માણસો ચાલે. અમે રસ્તે ચાલનારા કાયમ છે, રોડ પર ચાલતા છે, સત્તા હોય કે ના હોય ક્યારે કોઈ અભિમાનમાં આવી શકતા નથી. અડધી રાતે જ્યારે જેને મદદની જરૂર પડે એને મદદ કરતા આવેલા હોય. આજે આખી પેનલ કે અમને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ નતા આપ્યા ધારાસભ્યના હઠાગ્રહને લીધે, પરંતુ પાદરાના મતદારો હવે ડાકા પડે એવું મને લાગતું નથી. તમામ અમારા શુભેચ્છકોનો, કાર્યકર મિત્રોનો, તમામ મતદારોનો દિલના અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવનારા દિવસોમાં પણ બધા જ આગેવાનો અમારામાં વિશ્વાસ મૂકીને જે ચાલતા આવ્યા છે એ લોકોનો વિશ્વાસ ક્યારેય ડગવા નહીં દઈએ અને કોઈ સંસ્થાનું ક્યારેય ખોટું થવા દેવાનો એ મારો વિષય નહીં. આ 10એ 10 ડિરેક્ટર ખૂબ વ્યવસ્થિત છે, કોઈને સત્તાની પડી નથી અને આગામી 10 વર્ષ જેને પણ અમે પ્રમુખ બનાવશું, ઉપપ્રમુખ બનાવશું, એ અડધી રાતે અમને ઉઠાડે નહાડે નહીં કે મોંમાં હારી ગયા છે એટલે આ વિશ્વાસની દરખાસ્ત લાવીએ. મોંમાં મરશે કે જીવશે, આ 5 વર્ષ અમારા બોર્ડને કોઈ ઊણી વાંચ નહીં આવે એવી મને ભરોસો છે મારા બોર્ડના સભ્યો સાથે. અને કોઈ પ્રમુખ કે ઉપપ્રમુખ માટે હોસાતુસી કોઈ કરે નહીં, આવી જગ્યા જ નહીં રહી. એમને દોંડઈ કરીને ગણાવતા હતા કે અમારો તો 3 આવી ગયા, 2 અમારા સરકારના આવશે, એક નગરપાલિકાનો આવશે, અમારા હવે 2 જોવે છે, 3 જોવે છે, આમ ખાવાનો કોઈ હાલ્યો નહીં. એટલે ડબલ તાકાતથી અમને મત આપ્યા છે. તો તમામનો દિલના અંતઃકરણ પૂર્વક હું અને મારા દસે દસ ચૂંટાયેલા ડિરેક્ટરો વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.
મામા, છેલ્લો સવાલ કે જે પ્રકારે સમગ્ર આ ચૂંટણી દરમિયાન કેટલીક વાતો આવી હતી કે સામેના ભારતીય જનતા પાર્ટી પ્રેરિત લોકો દ્વારા ક્યાંક માતાજીના ફોટા પર હાથ મુકવામાં આવ્યા, ક્યાંક પૈસાની લાલચો આપવામાં આવી, અથવા ક્યાંક ને ક્યાંક દબાણ પણ કરવામાં આવ્યું, એવું પણ કહેવામાં આવ્યું કે ભાઈ ધારાસભ્યો અમારા છે માટે તમારે અમને જ મત આપવાનો, નહીં તો નુકસાન થશે. પરંતુ આ તમામ ધમકીઓથી ખેડૂત મતદારો ડર્યા નહીં અને અંતે ખેડૂત સહકાર પેનલને મત આપી અને તે પણ ખૂબ ભવ્ય મત આપ્યા છે, ખૂબ સારી વિજય થઈ છે. ત્યારે ખેડૂતોનો કેવો આભાર માનશો? કારણ કે ખેડૂતો કોઈ પણ લાલચમાં નથી આવ્યા અને ડર્યા પણ નથી.
પાદરા તાલુકાના મતદારો બધી જ લોકોની કાર્ય પદ્ધતિ ખૂબ જ વાકેફ છે. જે વ્યક્તિને 15 વર્ષ સુધીના બજાર સમિતિમાં પ્રમુખ બનાવ્યા છે, એવો એમના ધંધાની સેફટી માટે, એમના ધંધાની, એમનો ધંધો તો શું છે આખા તાલુકાને ખબર છે, વ્યાજનો ધંધો છે. સરકારના કાયદાની સામે વ્યાજે નાખેલા પૈસા પાછા લેવા માટે ક્યારે પ્રવીણ સિંધાએ પ્રમુખ કે ઉપપ્રમુખ થવાની માગણી નહોતી કરી. સરકારના નિયમ પ્રમાણે 10 વર્ષ જે પ્રમુખ હોય એ ફરી ના બની શકે. એના કારણે એક ટર્મ માટે 2.5 વર્ષ માટે પ્રવીણસિંહ સિંધાને પ્રમુખ તરીકે નિમણૂક કરેલી હતી. એની કોઈ ભૂલ નહીં, એનો કોઈ ગોટાળો નહીં. તેમ છતાં એમનો ધંધો સાચવવા માટે ભાસ્કર પ્રફુલ્લ પટેલ અને પ્રદ્યુમનસિંહની આગેવાનીમાં અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. એનો બદલો પાદરા તાલુકાના મતદારોએ આજે વ્યાજ હાથે ચૂકવી દીધો છે. લક્ષ્મીજીની સોગંદ 3000 રૂપિયા આલીને ખવડાવવા એ નીકળ્યા હતા. અમે તો ક્યારે પૈસા પૈસા પડતા નહીં અને સોગંદ વિધિ તો ક્યારેય માનતા નથી. ત્યારે આ બહુ શોખ હતો, લક્ષ્મીજીના ફોટા પર હાથ મૂકી દે, મારા માથા હાથ મૂકી દે, પણ પાદરાના મતદારો ઓળખી ગયા છે. પાદરાના તો નહીં, આખા ગુજરાતના મતદારો આ ધાબળાવાળા ભાઈને ઓળખી ગયેલા છે. ત્યારે એમને લીધે જ હું તો એવું કહું છું કે એમની હાથે લડનારા બે ત્રણ સારા માણસો હતા કે ભવિષ્યમાં કોઈ દિવસ મારી વિરુદ્ધ નતા. પછી પેનલમાં ગયા ને એમાં બિચારા એમનો પણ કચ્ચર ગોળ નીકળી ગયો છે.
આના પડઘા મામા આગામી ચૂંટણીઓમાં પડશે.
દેખો, કોરોના ક્યારે આવશે, એટેક ક્યારે આવશે એવું તો કોઈને ખબર નહીં હોતી, પણ દિવસો બધા નહીં, એક દિવસ આવે જ છે હારા. આવનારા દિવસોમાં બધું જ સારું થશે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
ચોક્કસથી મામાએ કહ્યું કે આવનારા દિવસોમાં બધું સારું થશે. આપણે ટૂંકમાં ઘણું કહ્યું. આપણી સાથે અલ્પેશ પટેલ છે કે જેઓ ખેડૂત સહકાર પેનલમાં વિજેતા થયા છે, સૌથી વધુ મતો પણ મળ્યા છે. અલ્પેશભાઈ, વધુ મત પણ મળ્યા છે ને મામાની પેનલમાં આપ જીત્યા છો. સવારથી જ આપ સતત આગળ રહ્યા છો, લગભગ 150થી વધુ મતની પણ લીડ છે, શું કહેશો?
આજરોજ જે ખેડૂત સહકાર પેનલની ચૂંટણીમાં મેં ઉમેદવારી કરેલી, મારી ઉમેદવારી આ રાજકીય આપણે સહકારી માળખામાં પ્રથમવાર હતી. સરસોની ગામમાં મારા વાઈફ સરપંચ છે. હું તો પહેલી વાર જ ફોર્મ ભર્યું હતું અને આજે મને ખેડૂતોએ એટલો સહકાર આપ્યો છે કે 10માંથી મને ત્રીજા ક્રમના, આખી પેનલ અમારી જીતી ગઈ છે, પણ ત્રીજા નંબરના મત મારા છે.
કેટલા મત?
625 કે 26 મતનું મતદાન થયેલું, એમાં 20 મત ફેલ ગયા હતા અને મારા 432 મત નીકળ્યા છે. પહેલા નંબરમાં પ્રવીણ સિંધાના મત નીકળ્યા છે 448, બીજા નંબરમાં મુકેશ ડેરી એ 433 છે અને ત્રીજા નંબરે મારા 432 મત છે.
અલ્પેશભાઈ, જે માતાજીના ફોટા પર કહેવાતા ભાસ્કર પટેલે કે જે મૂળ ધાબળા કાંડના છે તેમને ફોટા પર હાથ મુકાવ્યા, પૈસા આપવાની વાતો, આ તમામ વાતો સોશિયલ મીડિયા પર અથવા તો લોકોમાં ચર્ચાઈ, જેમ મામાએ કહ્યું એમ, પરંતુ છતાં એ લોકોએ પૈસા કે કોઈ ધાક ધમકીમાં આવ્યા વિના પણ ખેડૂતોના લોકોને મત આપ્યા છે, વિજેતા બનાવ્યા છે. તેમના દ્વારા એવી પણ ધમકીઓ આપવામાં આવી હતી કે ધારાસભ્ય અમારા છે માટે તમે અમને મત આપો, પરંતુ લોકોના ધારાસભ્યથી ડર્યા છે અને ભાજપથી ડર્યા છે અને ભાજપના દસે દસ ઉમેદવારોને હરાવ્યા છે. શું કહેશો હવે?
અત્યારનો મતદાર એ એકદમ બિંદાસ થઈ ગયા છે. એ લોકોને ઘેરથી જ ખબર હોય છે કે મારે કોને મત આપવાના છે. અને જે ધારાસભ્યએ લાલચ ચલાવી હતી કે મારી ગ્રાન્ટ આપીશ, આ આપીશ, આમ કરી દઈશ, તેમ કરી દઈશ, એ કશું ચાલ્યું નહીં. ભાવિનભાઈ, કહેવા જઈએ ને તો બંને પેનલ ભાજપ પ્રેરિત જ હતી, બરાબર છે. પરંતુ મારા કહેવા પ્રમાણે એમની જે પેનલ હતી, સામેની પેનલ, એ ચૈતન્યસિંહ ઝાલાના પ્રેરિત હતી, ભાજપ પ્રેરિત તો હતી જ, પણ મેન્ડેટ માટે અમને પણ પૂછવામાં આવ્યું હતું. અમારા ટીમમાંથી 7 જણને મેન્ડેટ માટે પૂછવામાં આવ્યું હતું. અમે બી અમારા બી સેન્સ આપ્યા હતા, પરંતુ અમે કહ્યું કે અમારા 10ને મેન્ડેટ મળશે તો અમે લડીશું, બાકી નહીં લડીએ. એટલે આ બંને પેનલ ભાજપની જ હતી, પણ એમની પેનલ પર્સનલ પોતાના પ્રેરિત પેનલ હતી, ઝાલા પ્રેરિત પેનલ હતી.
એક મામા ચૈતન્યસિંહ ઝાલા
કાલે તો મંત્રીનું એમને ચલાવ્યું હતું કે મંત્રી બનશે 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 બનશે, તો કાલે તઈ વિકેટ એમની પડી ગઈ.
જી,
આજે અમે 10 વિકેટો પાડી દીધી, એટલે બધાને ઓલ આઉટ જ કરી દીધા. 10 નહીં, 11 11ને પતાવી દીધા.
એટલે ઝાલા
એટલે આ પડઘા અહીં નહીં, છેક સુધી જશે, ગાંધીનગર સુધી જશે,
એવું લાગે છે કે આ ચૂંટણીના કારણે તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને નગર નાગરિક બેંક સહિતમાં પડઘા પડશે.
ચોક્કસથી પડવાના છે. અત્યારના મતદારો પહેલેથી જ નક્કી કરીને આવેલા હોય છે કે મારે કોને મત આપવો ને કોને જીતાડવો. અને મેઇન મતદારો અત્યારે સાવચેત થઈ ગયા છે. બપોર ઇન્ટરવ્યુમાં મેં કહ્યું હતું કે મતદારે પહેલા નક્કી કરવું પડે કે મતદાર કેવો છે, ઘર પોતાનું છે, ગાડી પોતાની છે, બરાબર, બંગલો પોતાનો છે, હું પહેલા ચેક કરવું પડે.
જી જી
જે મતદાર બીજાના નામની ગાડી ફેરવતો હોય, ઉમેદવાર કે બીજાના નામની ગાડી ફેરવતો હોય, બીજાના ઘરમાં ભાડે રહેતો હોય, તે પહેલા શું કરશે?
ઉમેદવાર
આવીને પોતાની ગાડી કરશે, પોતાનું ઘર કરશે, પછી પ્રજાનું કરશે.
પોતાના. જી
એટલે મારો તો મતદારોને કહેવાનો એ જ આશય છે કે કોઈ પણ મતદાર હોય, તમે એનું પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ, સેવાકીય પ્રવૃત્તિ જુઓ અને પછી મત આપો.
અલ્પેશભાઈ, સતત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તમારા વિરુદ્ધમાં સરકારમાં રજૂઆત કરી, પોલીસ વિભાગમાં રજૂઆતો કરી, એમને પોતાના લેટર હેડ પર પણ ઘણી ફરિયાદો કરી, પરંતુ છતાંય પ્રજાએ તમને પ્રેમ આપ્યો અને પ્રજાએ તમને સરપંચ તરીકે પણ જીતાડ્યા અને ત્યારબાદ અત્યારે એપીએમસીમાં પણ આપ જ્યારે રાજકીય વગમાં આગળ વધી રહ્યા છો ત્યારે એવું લાગે છે કે માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરીથી કોઈ પણ વ્યક્તિનું કશું બગાડી નથી શકાતું.
રાજકીય કિન્નાખોરીથી કોઈનું કશું બગાડી નથી શકતું. ભાવિનભાઈ, જોવા જઈએ ને તો સાંસદની ચૂંટણી એ મોદી પર લડાઈ છે, વિધાનસભા એ પક્ષ પર લડાઈ છે, ભાજપ, કોંગ્રેસ, આપ જે હોય એ. એને નીચેની જેટલી બી ચૂંટણી આવે છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત છે, સહકારી માર્ગાની કોઈ પણ ચૂંટણી છે, સરપંચની ચૂંટણી છે, એમાં કોઈ પક્ષ હોતો નથી. અત્યારની હિસ્ટ્રીમાં પહેલી વાર પક્ષ આવ્યો છે અને બે પક્ષ નથી, એક જ પક્ષે ચૂંટણી લડી છે, ભાજપે ચૂંટણી લડી છે.
ભાજપે.
અને પેલી પેનલ જે હતી એ મેં તમને પહેલા કહ્યું એ પ્રમાણે ચૈતન્યસિંહ ઝાલા પ્રેરિત પેનલ હતી.
એટલે અલ્પેશભાઈ, છેલ્લો સવાલ, એવું કહી શકાય કે ચૈતન્યસિંહ ઝાલાના ઈગો ઘમંડના લીધે ભાજપને મોટું નુકસાન થયું?
ઈગો કોઈનો રહ્યો નથી ને ઈગો રાખવાથી કોઈ આગળ ગયું નથી. એ કહે છે કે king of Padra, king of Padra કાલ ચાલતું હતું, તમે જોયું હશે ફેસબુક પર ને મીડિયા પર, બરાબર. અત્યારે પેલું ટોટાનું અમે લાયા છે, અમુક તો સુરસુર્યા થઈ ગયો છે ને એવું સુરસુર્યું થઈ ગયું આજે એનું.
ચોક્કસથી આપણી સાથે આ છે અલ્પેશ પટેલ કે જેઓ પાદરા એપીએમસીની ચૂંટણીમાં વિજેતા થયા છે. દિનુ મામાની પેનલ અને જેમ અલ્પેશભાઈએ કહ્યું એમ કે ભાજપ પ્રેરિત પેનલ નહીં પરંતુ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પ્રેરિત આ પેનલ હતી અને કહી શકાય કે ચૈતન્યસિંહ ઝાલાની છબીના કારણે ભાજપના 10 ઉમેદવારો હાર્યા છે અને માત્ર ને માત્ર ધારાસભ્યની છબીના કારણે ભાજપને મોટું નુકસાન થયું છે. ક્યાંક ને ક્યાંક ચૈતન્યસિંહ ઝાલાના ઈગો ઘમંડના કારણે એપીએમસીમાં 10એ 10 ભાજપના ઉમેદવાર હાર્યા છે અને દિનુ મામાના 10એ 10 ઉમેદવારો જીત્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા હજુ ઘમંડ લઈને ફરે છે કે પ્રજા હિતમાં કામો કરે છે, તે તો આગળની ચૂંટણીઓ જ બતાવશે.